નોમ હોબરી વિરોધીઓ ફફડે છે, નોમ હોબરી વિરોધીઓ ફફડે છે. એ ચમક બજારમાં ઝોપડી વાળા વનવે વનવે.
વાહ ચૌદ ઓગણી.
એ રજાકભા.
હવે
હા, આવો.
બોલો.
ચાલે.
ગોમમાં.
પેલો ચીકીભાઈ છોકરો વંટાઈ ગયો ને તે પૈસા કાઢી લે.
શું પેલો ટેણિયો?
સ્ટેચ્યુ સ્ટેચ્યુ કરી તે જોજો.
પેલો ટેણિયો લે આઈ રહ્યો.
ઓહો. હા હા.
શું કરે? ટેચુ કરે?
સ્ટેચ્યુ કરી કરીને પૈસા કાઢી લે ફોન નો બોલ.
જુઓ તાન હેડો, હમણાં એને ટેચુ કરવું કે નહીં? હું લેડો તમે ગમમાં બંધ છે.
અમે તો ના ના, અમે તો ભીમનાથ દર્શન કરવા.
કાકા, તમારે ધોતી નીકળી ગયું.
તો કઈ નીકળી ગયું ભલે.
હા, તો અત્યારે સ્ટેચ્યુ. કાકા, ગો.
ઓ મારો બેટો, થોડા દાડે છેતરી ગયા છો તમે. ઓર રાખો. હા ખો તમે તારા ડોહા જોડે જ જવું છે. તમે રો, હાલ તો દવા દે. અલ્યા હવે ઊંટિયા હોમો જો ઠીકઈ ઠીકઈ.
ઓ
અને ઊંટી હું ઘાટ ચાલી રહ્યો તો હવે હું થયું પૈસા?
પૈસા જોઉં. આ સો રૂપિયા નોટ લઈ ગયો એનો છોકરો નહીં શીખી પાનો.
અરે ગોમમાં બૂમ પડાવા છે એમ, જેના તેના પૈસા કાપી લે છે ખીજામાં. મારે હાલ બસો રૂપિયા ટીચક દઈને મારો બેટો લઈ ગયો. હાલ જ ઓને કોક કરવું પડશે યાર.
તો કેવું કહેવાય?
આ સ્ટેચ્યુ કોને કાઢી? તે કાઢી?
ના,
સ્ટેચ્યુ વાળાને પકડવું પડશે મારે. પેલા એના બાપાને જ ગરદો મેળવો. સ્ટેચ્યુ કરી મેળવું જ પડે.
મારે એના બાપાનો મેળવો.
એટલે નકમ પડે યાર. આખો દાડો મહેનત કરીએ તાન તો બસો રૂપિયા લઈને આવીએ અને પેલો મારો બેટો હમા માળા પા તમે ધોતી નહીં આગળ ગયો. મારો બેટો મને કે અને ભાવ કે સ્ટેચ્યુ તો હું તો આમ કરીને આમ ચોટી ગયો લ્યો. અને મારો બેટો ખીજામાં કાઢી નાખલે લઈ ગયો. એટલે ભૈયા નકમ પડે યાર.
હું એ લઈ મને એવું કર્યું, મને સ્ટેચ્યુ કરી લઈ ગયો સો રૂપિયા નોટ.
મારો બેટો ટીચુક દઈને બસો રૂપિયા લઈને જતો રહ્યો. પકડવું પડશે.
બે ભેગી થઈને ચો હેડી વાટો.
એ વાથી એક જ કોલેજમાં નાખી દો હોય કોને કહી
કોમ છે નીકળે
ચીકી પણ ઘેર હેડ્યા હતા.
હા ચલ શું કરું
ઓ એ આ પેલો ટેણીયો યાર ગોમાં બૂમ પડાવે છે યાર.
મોનતા નતા ને તમે અમે નતું તમે ચેતાઈ દીધા.
એટલે મેં હું જોયું નહીં ને હું યાર હીરો જ છે.
તમે યાર હડો હું એ હંગાત આવું ઠપકો આલશું.
લે હળો
પેલો મારે ઓળી પેલા નોટ લઈ ગયો.
આવું ના ચાલે યાર, આખો દાડો કામ કરીએ તાન તો પૈસા લાગીએ ને પેલા વળી હાથમાં ધોતી નીકળી જેમ કરીને પૈસા લઈ લે તોય ચાલે યાર.
વાત સાચી યાર, સોપા નહીં બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં. ઉભા રહો, વાત કરો.
શું કહો?
બીજું કોઈ નહીં. એને ઘેર મહેમાન બે મન આયા અને એનું ખીજું કાપી જાય તો શું કરવાનું?
હા તો પછી
આબરૂ ના થાય યાર.
આ બધું જાય
તો છોકરાને આવા આવા સંસ્કાર આલાઈ ગયા તાણ શું તું તો ભણવા મેં લઈ ગયા.
એને સમજવું પણ. હમ
ના તો બહાર રખડતો કર્યો.
તું સાહેબ આવી છે પપ્પા
ઓય ચોક ના ફોન
આપણાને ખબર નહીં.
ફોન કરો તો
ફોન જ કરવા દે,
આ આ બાજુ આવ્યો. આ એટલે ઓ ઓ યાદ આવ્યું. કોમ ઓમ ઓ
હવે તો મારી
ફોન કરી દઉં ભલ.
ફોન બોન નહીં કરો રે. હા તો આપણે છેડે જઈને ગરદાઈએ સ્ટેચ્યુ કોઈ
એવું એવું સ્ટેચ્યુ કઈ કરતા એ વાત સાચી છે.
હા હા વાત આખી ઓની
લેણો તમે એ તો યાર કોટામાં લઈ લઈને આયા છો.
સારું હેડ એવું હેડ શોર્ટકટ પડવામાં.
આ વાયને મગજ કામ કરતું નહીં બુડો. કેટલા કોટા વગાડશો પગમાં.
કે ભાઈ જોડે નહીં જાઉં, મારશે તો ત્યાં ભાગી નાખશે. હવે તો હું ઓળી પે રહેવા દઉં, ચાલશે, હું તો ઘરે જતો રહું. એ રજાક ભા,
હા
હા
હું ઘરે જાઉં.
ચાલ
ચમ શું કામ?
કોમ
હા
હું કોમ મારા છોકરો રોતા હશે ને એમ તો પા
કોમ
પહેલો છોકરા નહીં હવે અહીંયા રોધવાનો ટાઈમ થયો છે. જોડો હા એ તો આપણે બે અંભાર લઈ આવો.
પિતારી પસારવાનું થયું. હા
રેડી લ્યો. હવે પેલા ગોતી રોધી લેવું છે. હવે આપણે રોધવાનું યાર બૈરું તો હા નહીં, એટલે પિયર જતું રહ્યું ને, એટલે આપણે રોધવું પડે યાર. રોધવાનું કંટાળો આવે, હું ખીચડી ઓળી લેવું, બપોરે ચાલે જે ખાવું એ. છોકરો ભણવા જતો નહીં, રખ રખ કરે. હવે ગામમાં માર ગોતવા જવાનું લ્યો. હા, શાંતિ
ઓ ચીકીબા
આવો આવો
શાંતિ આવો હેડો મારા ઘર સાઈડમાં આવો આવો.
બસ. ના ના આટલું ના ના
ચા પાણી કરાવો તો મને આવો. તમે આયા હોય એટલે કરાવી પડે યાર મારે.
ના ના યાર ચીકીબા ચા પાણી કશું કરવું નહીં.
કેમ કહું, હું ગોમ સાઈડ આવું તો તમે મને કરાવો યાર. ખોટું ના
ના વાત સાચી છે તમારી યાર, સો ટકા વ્યવહાર.
માથા વ્યવહારે
ખોટું ના બોલવું પડે યાર મારે. શું કેવું,
ઓવો
વ્યવહારે
આપણે જે આપણું કરતું હોય એને પાવું પડે યાર.
ઓવો ઓવો
હમ
અને આપણે પાણી પાવામાં ચા પાણી કરવામાં રાજી છીએ યાર. ભગવાને ઘણું આલ્યું છે, જો બંગલો બંગલો બધું કરીને
ઓવો ઓવો.
બંગલો આ ચોરી કર
બેઠા છીએ ભાઈ. અને હવે આ બધું આવ્યું ને એટલે ધોતિયા પહેરવાનું છોડી મેલ્યું.
ના વાત સાચી છે.
કેમ કે આટલો બધો રૂપિયો હોય તો ધોતિયા પહેરે ના હાલ લાગીએ.
બંગલો તો થાય ચોરી કરી કરીને છોકરા કેટલા લાવતો હોય.
હા ના વાત સાચી.
પ્રોફેશનલ જોઈએ ને આપણે. કેવું કહો તમે, કેમ આ સાઈડ આ
ચીકીબા સ્ટેચ્યુ હા, હવે આયા છી
હવે બંકો પકડવાનું.
ચીકીભા.
આ બંકો હે ને,
હું તમને કહેવા નતો માંગતો પણ હવે કહું છું, તમારો છોકરો આ બંકાના બસો રૂપિયા કાઢી ગયો છે, પણ હવે હું બદલો લઈશ તમારા જોડે. હમ હવે ખબર પડશે કે ઘરના ઉપર વીતે એટલે બટીને છોકરાને ખબર પડે ને કે મારા બાપાને મેલી ગયો છે ગરદો.
હા વાત સાચી તમારી.
આવો આવો તમે આવો,
આમ તો મજબૂત લાગે, હલતોય નહીં.
કાઠું છે ખાઈ ખાઈ.
આરામ.
હા, પૈસા લઈ લેવા છે ખીજામાં,
પાંચસો રૂપિયા
મારે એટલા જ આયા છે.
હજાર પાંચસો પાંચસો ભાગ પડી.
હવે ઈસ બટીને ખબર પડશે કે બાપાના ખીજામાં પૈસા જાય એટલે ચેવી વીતે છે ઉપર.
અને આ બંકા બાબુ ના પડી.
હા, લે હળો તાન આપણે
આ બે બે બંકા કમાયા હતા નુકસાન.
ચીકીભા ગો.
વાળો તમારી તો વાળો વાળો.
અરે અરે જો કોળી રો
અરે હા, મારા ટેચન જેવો
એ ઓમાય, તમને તો પછી જોવું, પેલા વાની વાત. ઓમાય, આ હું કહી મને ઓમા ઓલે
વાપરજો. હા, મારા ટેચન જો અને ચોરી ચેવી કરી છે.
હું તું ગોમાં બધું કરે,
હું કરું સ્ટેચ્યુ
સ્ટેચ્યુ કરીને પૈસા લઈ જઈ બધાના ગજવામાં.
સ્ટેચ્યુ
કેટલા મળ્યા?
ચો છે પૈસા?
કાટ કાટ.
ચો છે બધા? હાલ દે બધા, હાલ દે પહા.
ચીકીભા, નકમું પડે યાર, કોકના પૈસા યાર જોયા. આ પાછું કે ખબર હે તમને? ખબર નહીં જોયા. હું હેડ્યો છું.
એટલે હાલ દીધા ને પૈસા?
ઓવો
બીજા કોઈને લીધા તા? કોના હાલ દે એમના. લાવ લે મારા.
એ તો એમને હું હાલ દે.
ના, હાલ દે અમને.
લ્યો તમારા પૈસા.
તું ના આલી એક કાલ દે
લાવો તમે મારા પૈસા.
પાંચસો રૂપિયા આલ દો તમે.
હા લે.
અબુ કરતો નહીં એવું સંબંધ બગાડા અમારા ગામમાં યાર.
ભા તો ધોતી ધોતી નીકળી ગયું છે ભા તમારું. ભાવ કે સ્ટેચ્યુ જો જો યાર.
જો હજુ કહું ને.
ઘરે જા, જા, હું આવું ઘરે જા.
આ બધું ના શોભ.
ઘરે પહોંચ જાઓ તો રખડવા ના જતો બીજે.
અને હવે ખેલ કરે ને તો ગરદે ગરદે મારે પાછું.
ઘરે યાદ આવી મને, પૈસાનું બધું લેવલ થઈ ગયું, પણ ગરદા પૈસા લેવા તો ફટફટ આવી જાય. હા, હરાવ ગરદો ચોડીને જતા રે. પેલો બે ચોડી ગયો દિયોર આવડો હન, પેલો બે ચો ચીવા ચતર્યા ગરદા. એ તો મર્દાનગીની વાત હતી એટલે કોઈ બોલે નહીં. હા, એ ભેગા થાય ને બદલો તો હું લઈ ગરદાનો. જોજો આજ નહીં કાલ તાણ હું.
એ સમય બદલાયો પણ ભાઈઓ મારા એના એ જ છે.